જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે હું આવી ગયો છું રૂપાલ શાળા નંબર બેમાં, ડુંગરી શાળા. એટલે ગાઈઝ, હું એ છઠ્ઠું ને સાતમું ધોરણ ભણેલો છું. તો લેહડો, આજે આપણે ગેલી દંડો રમીએ, જૂની યાદા બધી તાજી કરીએ. જુઓ ગાઈઝ, અરે રે ગાઈઝ, મારા ભાઈ પ્રોબ્લેમ એવું થયું છે કે માઇક આપણે કનેક્ટ કરી દીધું પણ અચાનક જ ડિસ્કનેક્ટ થઈ ગયું છે, એટલે મારે વોઇસ ઓવર કરવો પડે છે. બાકી ગેલી દંડો તો આપણો ફેવરેટ હતો. હું અને મારા મિત્રો સાથે રમતા હતા ને તે ખતરનાક મજા આવી જતી હતી. એમાં તો લડવાનું તો ખરું જ લ્યા પાછું હો, નોના હતા ને ત્યારે. પણ જુઓ કે લ્યા, અત્યારે એકલિંગ એ નહીં વાગતી, એ ડબલિંગ વાગી. અલે આ લ્યા, મને લાગ્યું એકલિંગ ડબલિંગ તગલિંગ વાગે. પહેલાં તો ચોકલિંગ ને પોટલિંગ સુધી મારતા હતા, પણ બહુ જબ્બર મજા આવતી હતી મારા ભાઈ હો. તો ગાઈઝ, આજે મેં નીકળ્યા છીએ બારેજા ધામ ખૂંખાર મેલડીમાના દર્શન કરવા માટે અને આજે મારો ચોથો રવિવાર છે. આપણે પેલા રવિવારે જવાનું હતું, પણ એ રવિવારે મારે તબિયત બરોબર બગડી હતું, એટલા માટે આપણે જઈ નતા શક્યા, બરોબર છે. તો આજે તો મારા મમ્મી આવવાનો છે. મમ્મી રેડી કે? રામ માળી રામ.
રામ માળી રામ.
હા, તો લેહડો તાને જીયામાં બારે જા. આજ તો વિકોજી નહીં આવવાના પાછા, એ બાદ ના પાડતા હતા કે મારે તો નહીં આવું, તો એ બધા જી આવો. મેં કીધું સારું તા.
એમ કહેતા.
હો, હાર્દિકને કહેતા હતા.
હવ.
તો ગાઈસ, રૂપાલ કંપાઈ ગયા છે અને જો આ રીતે સ્ક્રૂ હારો ફિટ થઈ ગયું છે. નહીં નીકળી પંચર નહીં હોય નહીં આટલામાં તો.
ના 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 નથી, વચ્ચે વચ્ચે ને એટલે.
હમ ખાલી આ વાત ચેક કરી હાલો, મારે બારેજા જવાનું છે અહીંથી. ઓહો, સો કિલોમીટર છે. એટલે વાત ચેક કરી તો વાંધો નહીં હોય, બરોબર કે? અરે નેક્સ્ટ ટાઈમ હેડો.
જુઓ ગાઈસ, માં અમે તો મસ્ત ઊંઘી જઈ છે. ગાડી લાવે ને તો આટલો ફાયદો થાય એમ કેવો ભાવ છે.
એ તો સચ ભાઈ, પોતાની ગાડી હોય તો હું ભાઈ શાંતિ.
મમ્મી પપ્પાને શાંત મમ્મી પપ્પાને શાંતિ ઊંઘી તો રહે. જો સ્માઈલ પણ આવે છે ઊંઘે ઊંઘે.
હા,
<laughs> અલે હા, ઉડજો લે બાબા તો.
એ ચીલિયા ચીલિયા.
અરે
મિત્રો, સાડા પાંચ વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ અમદાવાદથી બારેજાવાળા હાઈવે પર. લગભગ મની હોય તો પાંચ કિલોમીટર જેવું બાકી છે. અને રસ્તામાં મારા ભાઈ ગાડી આજ તો થોડા પરેશાન કરી નાખ્યા. હાઈવે પર આવતા હતા અમે અને ગાડી અચાનક જ બંધ થઈ ગઈ, એકદમ રેસ જ છોડી દીધો. એટલે ગાડી અમે એક બાજુ કરી અને એટલામાં જ એક ભાઈ આયા બાઇક લઈને, આણંદના હતા. એ ભાઈ કે શું થયું બાઇક ભાઈ? કે હું તમારા વીડિયો જોઉં છું હાઈવે પર. વિચાર કરો તમે, હાઈવે પર ઓલરેડી કોઈ મળે જ નહીં હોય વ્યક્તિગત મને જે મદદ કરે એવું. પણ સારું કહેવાય, તેવા ભાઈ આવ્યા કે શું થયું છે બાઈક બાઈક ભાઈ? મેં કીધું ગાડીને સારું રેસ છોડી દે છે, ગાડી ચાલુ નહીં થતી, ગાડી બંધ જ થઈ ગઈ હતી, ચાલુ જ નથી થતી, ચાલુ જ નથી થતી. તે ભાઈ એ પછી કે હું ડ્રાઈવર જ છું. અરે વાહ, હાઈવે પર ડ્રાઈવર મળ્યો? એટલે કે હવ.
હમ
પછી ભાઈ અંદર બેહ્યા અને એની ગાડી ચાલુ કરી આલી. એટલે એક પ્રકારે આમ જોવા જઈએ ને તો ચમત્કાર કહેવા મારા માટે, બરાબર છે? કારણ કે અમે નીકળ્યા છીએ બારેજા ખૂંખાર મેલડીમાના દર્શન કરવા માટે. એટલે રામ માડી રામ.
રામ મળી રામ.
અને જો એ ભાઈ તમને બતાવીએ, બાઇક લઈને જ જાય છે. એ ભાઈ જ છે, બાઇક લઈને જાય ભાઈ.
આ ભાઈ હતા, આ ભાઈ જ હતા.
રામ માડી રામ.
રામ રામ.
મજા શાંતિ જગા.
બસ મજા મજા, શાંતિ શાંતિ.
હા ગાઈસ, બારે જ આવી ગયા છે પણ ગાડી ચાલુ નહીં થતી, પાર્કિંગમાં મૂકી.
ગાડી બંધ થઈ ગઈ છે.
અરે ગાડી ચાલુ નહીં થતી, ના સ્ટાર્ટ નહીં થતી.
સ્ટાર્ટ નહીં થતી, ધક્કો મારું.
હવે ધક્કો મારેલો પાસે મેં દે, ખાલી ધક્કો મારવો પડશે ગાઈસ.
દવા સ્ટેરિંગ સીધું કર દે.
ગાઈસ, ગાડીના ધક્કો મારવાનો વારો આવ્યો છે. અમે બારેજામાં પાર્કિંગ એરિયામાં ગાડી મિલે છે. આજે ગાડીએ બરોબર પરેશાન કરી દીધા છે. એક બાજુ ગાડી ચાલુ એ નહીં થતી અને રસ્તો સારું હોય તે પાછું ઘેરે જવાનું છે.
પહેલા ગેરમાં શું લેવા નાખે?
તમારો ઓવર છે. એમાં આવા વિડીયો ઉતારી આય.
હા હા વાત આજે
આ યુટ્યુબ માં મૂકવાનું છે. જવા દે, જવા દે.
જવા દો જવા દો.
જય ખુખાર મેલડી.
તો ગાઈસ, ગાડી ચાલુ નહીં થતી, બરોબર ધક્કા મારીએ છીએ પણ. રામ માડી રામ, રામ માડી રામ, જય શ્રી રામ. અલે ધક્કો માર, ધક્કો. તો ગાઈસ, ગાડી તો ચાલુ થતી નહીં એટલે ખાલી એમની પાછળ મૂકી દીધી છે. પહેલા આપણે માડીના દર્શન કરતા આવીએ અને પછી ગાડીને કોક હરી કર્યું, ગમે તે કઈ ચાલુ તો કર્યું. જય જય માતનો જય. તો ગાઈઝ, પ્રવચન ચાલુ છે અને મસ્ત માતાજીના દર્શન કરી લીધા છે અને ચા પીવાની ઈચ્છા થઈ છે એટલે ચા પીવા માટે આવ્યા છીએ. અને ગાઈઝ, ગાડી તો હારી ધક્કા મારીને પાર્કિંગ એરિયા મેલી હતી, તેમ ખબર નહીં શું થાય છે એ. બાકી રામ માડી રામ કે એને સેલ મારી દે, બરોબર છે? બાકી જે કરે એ માડી કરે બસ. તો જો આ દ્વારકાધીશ સેવા કેમ્પમાં આવ્યા છે ચા પીવા માટે.
ધર્મના માર્ગ ઉપર આવવાથી થોડોક સમય.
તો ગાઈઝ, એક કૂતરો જોવા મળે છે, જેકો. આ કઈ જાતિ છો ની?
આ પામોલિન કે.
પામોરીન. પામોરીનનો કૂતરો જોવા મળે છે, ડોગી.
Hello
હું નામ પાડી છો?
Jack Jack
Jack, hello Jack.
Jack. Hello Jack.
મસ્ત બાલ છો ને, બાલ હારા છે.
હા,
હેલો,
અરે હવ લે ની લે, મજા આવે આમ તો આ
બે જા નીચે, બે જા તું લે, બે જા, બે જા તું.
બેજા બેજા. અરે
જેકો.
મારે કે છે.
તો ગાઈઝ, ગાડી તો ચાલુ થતી નહીં, એટલે આજની નાઇટ આપણે કરવી પડશે બારે છે. તો ગાડી તો પાર્કિંગ એરિયામાં મૂકી રાખી છે, પણ મને કાકો મળ્યા છે સ્વયંસેવક. રામ માડી રામ કાકા.
રામ મારી રામ.
અને ગાડી અમે અહીં મિલ લે છીએ કાકા, બરોબર? અને હવારે લઈ જઈએ, વાંધો નહીં ને?
હા, કઈ ના ના, કઈ વાંધો નહીં, અમે રાતે જોઈશું ગાડીને બસ.
એવું હે ને?
રામ માડી રામ,
તમારી ગાડી
રામ મારી
રામ માડી રામ,
અમારી હોય એમ કરીને સાચવીશું અમે.
રામ.
રામ મારી રામ.
એવું હે ને? સારું સારું, લે હેડો ચલો.
રામ માડી રામ, રામ માડી રામ, રામ માડી રામ.
રામ માડી રામ, રામ માડી રામ. તો ગાઈઝ, આજે તો રાત્રિનું રોકાણ થવાનું છે આપણા મારા બેનના ઘેર, શર્મિષ્ઠા બેનના ઘેર. તો જુઓ, મસ્ત જમવાનું બનાવી દીધું છે. સુખડી, અહીંયાનું શાક છે તુવેર ટોઠા, ભાત બનાવી, રોટલી બનાવી છે.
ટોઠા
અને મારા બેન છે. બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, અને આ અમારે બનેવી છે.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ફૌજી સાહેબ.
ફૌજી સાહેબ, આજે મારું અહીં રોકાવાનું છે, પણ હવે ખાવા પીવાનું બધું અહીં કર્યું છે. સવારે કારીગર આવે પછી બધું કમ્પ્લીટ થશે ગાડી બાડી.